બહુચરાજી ખાતે ચૈત્રી પૂનમ એટલે માં ભગવતી બહુચરનો પ્રાગટ્ય દિવસ. આ શુભ દિવસે માતાજીના સાનિધ્યમાં ભરાતા મિની કુંભ સમાન મહામેળાની શરૂઆત થઈ છે, ત્યારે આ સમયે પગપાળા જતા યાત્રીઓનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ત્યારે ચાણસ્મા ખાતે આવેલ સ્વામી સચ્ચિદાનંદ આશ્રમ આગળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાઓના સહયોગથી ઠંડા પીણાનો સેવાનો કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે આવેલ બહુચર માતાજીના મંદિરે ચૈત્રી પૂનમના મહામેળાનું આયોજન થાય છે, ત્યારે ચૈત્ર મહિનાની અગિયારસથી જ પગપાળા જતા પદયાત્રિકો માતાજીના ધામે પગપાળા જતા સંઘો લઈને જતા શ્રદ્ધાળુઓના જય બહુચરના નાદ સાથે રસ્તાઓ પર જોવા મળતા હોય છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાઓના સહયોગથી ઠંડા પીણાના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ કેમ્પનો લાભ લઈ રહ્યા છે, તેમજ ધર્મપ્રેમી લોકો પણ ખાસ કેમ્પમાં હાજરી આપી રહ્યા છે અને આવતા જતા પગપાળા યાત્રીઓ માટે ચા પાણી, ઠંડા પીણા માટેનો પત્રકાર એકતા પરિષદ દ્વારા સેવા કેમ્પ કરવામાં આવ્યો છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.